મિત્રો, આજે આપણે આવ્યા છીએ બોટાદ દામજીભાઈની વાડીએ કે જેનું હેન્ડલિંગ કરી રહ્યા છે કાનજીભાઈ.
કાનજીભાઈ.
તમારું નામ કહી દો ને દર્શક મિત્રોને.
અમારું નામ કાનજીભાઈ, કાનજીભાઈ રામજીભાઈ.
કાનજીભાઈ રામજીભાઈ.
હું એમનું ભાગ્યું રાખું છું હું ચાલીસ વર્ષથી.
બરાબર બરાબર. અને એ કરી રહ્યા છે સીતાફળીની ખેતી. દર્શક મિત્રો, ઘણા વર્ષોથી સીતાફળની ખેતી કરી રહ્યા છે અને સીતાફળની ખેતીમાં કેવું કેવું ધ્યાન આપવું પડે એને આપણે કાનજીભાઈ પાસે આપણે પૂછ્યું. હાલો કાનજીભાઈ, બતાવો તમારી વાડીએ આ આવ્યા છીએ, આ વખતે કેવું ઉત્પાદન રહેશે, તમને કેવું લાગે?
હાલ ઉત્પાદન ઓછામાં ઓછું વીઘા ત્રણસો મણ જેવું નીકળે જ દે, નકર તો ફળ તો સારો હોય તો ચારસો સુધી પૂગી જાય.
બરાબર બરાબર. હા બરાબર, વીઘે ચારસો મણ.
હા, વીઘે ચારસો મણ.
અને આ બધા વાવેતર કેટલું છે? આ
વાવેતર દસ વીઘાનું વાવેતર છે.
દસ વીઘાનું વાવેતર છે, તો ચારસો નીકળે એટલે ચાર હજાર મણ જેવું થયું.
હા, આ ચાર હજાર મણ જેવું થયું.
અને ભાવ કેવાક મળી રહેશે?
ભાવ તો ઓન પોરની સાલમાં તો મણના આઠસો રૂપિયા નવસો રૂપિયા હતા પોર.
બરાબર બરાબર.
ઓન ઓન જે નીકળે એ ભાવ હવે એમ.
બરાબર. તો ઘણો ભાવ થયો એમ, આ વજન ઘણો થાય ને.
હા હા, વજન ઘણો થાય. ને
તો આને આપણે માની લો કે ઉનાળે જયારે સીતાફળી હોય આને પાણી પાવાની એવો કઈ?
પછી ઉનાળામાં કાંઈ નહીં, અત્યારે જે ફાલ આવે ને ત્યાં જ પાણીની જરૂર પડે.
હા, તો ત્યારે જ પાણીની જરૂર પડે.
હા, પછી ફાલ ઉકળી જાય ને પછી એની કોઈ જરૂર નહીં.
હા બરાબર. અને આમાં કેવી કેવી કાળજી રાખવી પડે?
કાળજી હાવ જરાય નહીં, જ્યારે ફળ આવે ને ત્યાં જ ખાલી કાળજી રાખવી પડે.
હા બરાબર, ફળ આવે ત્યારે.
ફળ આવે તો મિની બાગ નો આવે ને એ પૂરતું જ દે,
હા બરાબર બરાબર. અને બીજા કોઈ રોગ આવે એવું કઈ?
બીજો કાંઈ રોગ નથી આવવામાં આવતો, કાંઈ નહીં.
સીતાફળી બીજા કઈ રોગ આવે?
મિની બાગ છે કાંઈ ન આવે.
બરાબર. અને તમે મિની બાગ માટે શું કરો આની માટે?
એમાં એમાં જે ઓલી એક તાર આવે ને મમરી, એવડી ચડાવી છે ડીપમાં.
એક તારા મમરી, હા, ડ્રીપમાં પાઈ દો છો, છાંટવાનું નહીં, એનાથી ઘણો ફેર રહે.
હા, ડીપમાં પાઈ ગઈ છે, સાત વાળું નહીં. હા
તો દર્શક મિત્રો, જે મિની બાગ માટે એક તારા દવા છે એ કાનજીભાઈ પાઈ દે છે.
હા, પોરામાં રાહત રહી, ઘણી રહી હતી.
બરાબર બરાબર.
લ્યો,
અને પોર વહેલો વરસાદ આવ્યો તો તમારે થોડુંક પાકમાં ઓલું થયું હતું, <laughs> પણ આ વખતે એવું કઈ છે નહીં ને?
આ તો પાકમાં થયું હતું, આ ગાણે થઈ હતી. અકર કાંઈ છે નહીં.
બરાબર. અને આ પાકવાની શરૂઆત ક્યારે થશે હવે?
બસ હવે આ નોરતા પૈસા આવું થાય છે અને હાસો પાક દિવાળે પડી જાય ખરાખરનો.
બરાબર બરાબર. દિવાળી પડી જાય.
હા, લ્યો,
બરાબર. ત્યાર પછી આ ઓલા જે પક્ષીઓ છે એ ખાવા આવે એવું,
એ રાતના વર વાંગડા આવે તે બીજું કાંઈ નહીં.
એ જે ભગવાનની દેહ જેટલું ખાય <laughs> એના પાકનું એ ખાઈ લે.
આ જે ભગવાન જે જેટલું ખાવું ખાય, એના પેલું ખાય, આપણા ભાગનું આપણે લેવાનું,
બરાબર બરાબર. અને સીતાફળીમાં બીજું કોઈ ધ્યાન રાખવાનું નથી આપણે.
બીજું કાંઈ ધ્યાન રાખવું નથી.
બરાબર.
લ્યો,
દર્શકોને સીતાફળ બતાવો તો કેવા કેવા છે કાનજીભાઈ, કેટલોક આ વખતે ઉતારો આવશે? અત્યારે દર્શક મિત્રો કાંઈ રોગ દેખાતો નથી.
તો નથી બધે આખી સીતાફળમાં આવું જ છે તમ તારે બધું.
બરાબર. આ વખતે સારો પાક છે મૂળ.
હા, લ્યો,
બરાબર. અને માની લો પાકવાની શરૂઆત ક્યારે થઈ? નવરાત્રીમાં થઈ જાય?
નવ નવરાત્રી પછી ખાસો પાક.
હા હા બરાબર.
હા
અને આને કેટલા દસક વર્ષ થઈ ગયા છે?
હા, અને દસેક વર્ષ જેવું થઈ ગયું.
બરાબર, દસક વર્ષ થઈ ગયા. હાલો અંદર આવો, તમે બતાવો અમારે દસ. આ કેટલા ફૂટે વાવેતર કરેલ તમે?
આ આ વચલો ગાળો અઢાર ફૂટ છે આવડો.
અઢાર ફૂટ.
હા,
બે વર્ષ વાવેતર થતું હોય પછી કાંઈ નહીં.
પછી કાંઈ ન થાય.
બરાબર. અત્યારે કોઈ જાતનું કાંઈ?
અત્યારે કાંઈ આમાં વાયદો કરવાનો નહીં.
બરાબર. અને પછી માની લો કે હવે આને અત્યારે કોઈ ખાતર બાતર આપવાનું કે એવું કોઈ તમે?
એ તમારે ખાતર જો આપવું હોય ને તો ડીપમાં પાઈ દેવાનું.
હા, ડ્રીપમાં પાઈ દેવાનું.
હા,
એટલે તમે આપો છો કોઈ ખાતર?
એમે તો એ સુધી આપ્યું નથી, ખાલી એક તારા પાઈ જ દે.
નથી આપ્યું. એટલે આ સારો પાક કહેવાય, કાંઈ એક જ ઝંઝટ જ નહીં.
હા, કાંઈ માથાકૂટ નહીં.
માની લો પાણી નથી તમારી પાસે તોય ઉપાધિ નહીં, ચોમાસું આવે લીલું.
હા, શું લીલું.
બરાબર, ફૂકાવાની ઝંઝટ જ નહીં.
અત્યારે તમે આ ફાલ લઈ લો ને તને પાણીની જરૂર પડે તો આ ફાલ લઈ લો ને, પછી તમે ઉનાળા આવો ને તો તમને એમ થાય કે આ બધું સુકાઈ ગયું છે.
હા, ત્યાં સુધી જરૂર પડે. હા, બળતણ જ છે,
બળતણ થઈ માની લો પાંચ પાંદડું ભાવ જ નહીં.
પાંદડું પાળો જ નહીં.
જ્યાં જેઠ મહિનો આવે ને તો એની હાથે ફૂટે છે.
હા, લીલી સામ.
લીલી સમ ધરાઈ લો,
ત્યાં સુધી કોઈક નીકળ્યું હોય તો એમ થાય કે આ વવાય નહીં.
હોવા એની એમ ધરાઈ લો. હા,
પણ આ આમ ખર્ચા વિનાનું છે ઉત્પાદન.
હાવ ખર્ચા વિના છે લો.
તમે બે ત્રણ વાર દવા છાંટો ને એવું, પછી માની લો ઉતારવાનો થાય એટલે એક દિવસના કેટલાક ઉતરતા છે?
બસ એક દિવસનો માનો ને જે માણસો હમણાં આધાર જો તો જાજા માણસો હોય તો હું પોર મારા માણસો દસ દસ પંદર રાખતો ને તો હું બે ટ્રેક્ટર ભરતો હતો,
જેટલા માણસો. હમ હમ બે ટ્રેક્ટર એક ઘણા બધા કહેવાય ને.
બરોબર ને?
હમ
એક ટ્રેક્ટરમાં ક્યારેક સો હોય, ક્યારેક દોઢસો હોય.
સો દોઢસો મણ.
હા, એટલે મણ એટલે હું કેરેટમાં મેં ચાર થર ભરવી.
બરાબર બરાબર.
કેરેટ જે લાંબા આવે ને એ કેરેટ ગોઠવીને ચાર થર ભરવી.
હા હા હા.
ચાર થર માપે આવી જાય ને પછી ચાર થરનો વજન ઓગણીસ વીસ કિલો થતો હતો ચાર થરમાં.
હમ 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 બરાબર બરાબર બરાબર.
લ્યો,
અને માની લો કે આમાં મિલીબાગ માટે દવા છાંટવાની થાય તો તમે કઈ છાંટો કે અથવા કેમથી છાંટો છો?
એ દવા તો મિની બક્ષ એમ તો એમાં જો ઈવડું હોય એમ તો ઈવડું આવશે તો એવું અમારું મશીન છે આ ફોરા વાળું.
હા, બરાબર. ફુવારા વાળું ડાયરેક્ટ, કારણ કે આમાં તો હવે પોગી કઈ એવું છે નહીં.
હા હા, એ મશીન શેઠે પડ્યું રહે અને આપણે હામાં શેઠે નળે લઈને હામાં શેઠે વહી જવાનું.
હા, બરાબર બરાબર.
પણ નાથી આપણે આકલો કરો ને એટલે સામે પણ મશીને માણા હોય ને ચાલુ કરે, નાથી આપણા ફોર આમ છાંટતું આવવાનું, એ ફોર આમ ચારે ફોર જાય.
હા, બરાબર બરાબર. હા, ચાલીસ ફૂટ જાય એટલે અને આમ લાંબુ ઘણું જતું.
આપણે જો મશીન ધોના પંપ આવતા, હા, આપણે જો મશીન ધોના પંપ આવે ને ત્રણ પિસ્ટના એ રાખી લેવી, બહુ લાંબુ ન લેવી.
બરાબર. હમ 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 બરાબર
આ વખણા આવો ને આમ આમ બે સાથે લેવાય આમ લ્યો,
બરાબર. તો દર્શક મિત્રો જુઓ તમે કે ખર્ચા વિનાનું મૂળ દસ વીઘામાં વાવી દીધા, આમાં ખેડનો ખર્ચો નહીં, ખાતરનો ખર્ચો નહીં, પાણીનો ખર્ચો નહીં, એક જ વાર રાખવાનો.
ખર્ચા વિના નું સીનો નહીં, કાંઈ નહીં, બે એક જ વાર.
બધાને તમે શું કહેવા માંગો? સીતાફળી વવાય?
અમને સીતાફળે ગમી.
બરાબર. બીજા પાક કરતા.
હા, મારા જવાનું એટલે બે ભગવાન કપ્પા કર્યો ને પોર ઉનાળા પોર ઉનાળા છે ને આ એમ થાય આ ઘેરો મોટો કાઢવો છે એટલે એમાં કપ્પા ભેગી સોંપી દેવાય.
બરાબર. કપ હા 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 બરાબર
જે કપ્પા આપણે મોટો છે, જે કપ્પા ઉકલો ને તે કપ્પાના ઓથમાં ઝાડવું આવડું થઈ જાય.
બરાબર.
અમે કપ્પામાં સોંપેલી છે.
કપામાં જ સોંપેલી. અને આ એક રોપડો કેટલા રૂપિયાનો આવ્યો છે?
અમે આ બે નાખ્યા ઘરના બે તમારે બે જ આવ્યું અમારે.
બીજ આવ્યું હતું.
આ સીતાફળ જે પાકે ને મને કે આપણે ઢગલો કર્યો અહીંયા વાડીએ અને એ કોઈ પાકું શેપાઈ ગયું, વેસાવું નથી, એ બા ઢગલો કર્યો હોય આપણે, એનું જે બી હોય ને એ લઈ લેવી.
બરાબર. હા, હા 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 બરાબર બરાબર.
હવે ગમે સોંપવું છે તો ના સોંપી દેવાનું.
હા બરાબર. એટલે આ વાવેલું તમે ઠીક, આ કાપી નાખેલું.
આ કાપી નાખેલું, હું ઘાટે બહુ હતી ને ઓના પછી કાપી નાખી.
બરાબર. આમ કેટલા અંતરે વાવ્યું છે?
આમ તો એમને કઈ નેઠો નથી, હું ઘરનું બિયારણ હતું ને એટલે લાગે વાવી દીધી, વવાય ખરી.
બરાબર, <laughs> વાવી જ દીધી. પણ વવાય સીતાફળી. હા, ઓલા કરતા સારું. આ માની લો દસ વીઘામાંથી કેટલું પંદર લાખ જેવું થઈ રહેતું હોય તમારે ઉત્પાદન?
હા, એવું થઈ જાય.
પંદર લાખ જેવું થઈ જાય. બરાબર બરાબર. તો ઘણું સારું કહેવાય દર્શક મિત્રો, તમે જોઈ શકો છો સીતાફળી ઘણી બધી છે અને ઘણી બધી ઊંચી થઈ ગઈ છે. આ લગભગ ઉતારવામાં અત્યારે ઉતારવામાં કેવડાવતું છે,
હું તો આંકડું હોય, આંકડ હોય ને જેમ કે પાકું છે એમ આંકડ કરીને આમ એટલે હું તમને હમણાં તમને આંકડો બતાવીશ.
આકડી હોય પડી જાય. હા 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 બરાબર, બતાવો.
એમ નાના મોટા આંકડું હોય એમ
ઘડીક દેતા પોઝ કરી દે. દર્શક મિત્રો, આપણે આજે કાનજીભાઈની વાડી આવ્યા અને આપણને ગમ્યું અને એમને આપણને ઘણી સલાહ દીધી કે ભાઈ સીતાફળી વવાય, બાગાયતી પાકોમાં સારું છે. તો કાનજીભાઈ, તમે ખેડૂત મિત્રોને શું કહો છો, સીતાફળી વવાય?
સીતાફળ વાર મજા આવે એમ.
બે ધડક વાવો, ઉત્પાદન તમને મળી રહેશે.
હા, એમાં ખ્યાલ ન થાય બીજા કોઈ,
બરાબર. ફેલાય ન જાય ને, આમાં ખર્ચો નહીં ને આપણે કે દર વખતે વાવેતરનો, ખાતીનો, રાપ મારવી, કટર મારવું, કે નહીં માથાકૂટ નહીં, ખાલી એક મિલી બાગની ધ્યાન રાખવાનું.
ખર્ચો જરાય નહીં, કાંઈ સીની માથા પર નહીં. એક મિની બાગને ધ્યાન રાખવાની, બીજી કાંઈ નહીં,
બરાબર બરાબર. બીજું કઈ કોઈ આપણે ધ્યાન રાખવાની થતી.
જરાય નહીં.
હા, એટલે દર્શક મિત્રો, બાગાયતી પાકોમાં સીતાફળી એક સારો પાક છે અને આજે આપણે આ કાનજીભાઈની વાડી આવ્યા, આપણને ગમ્યું, ઘણું બધું ઉત્પાદન મળી રહે છે. તો આવા જ નવા નવા વિડીયોને જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, કમેન્ટ કરો અને ફોલો કરો. બરાબર. અને વધુથી વધુ લોકોને મળે કે જે અમે સાચી ખેડૂત પાસેથી માહિતી તમને લઈને દઈ શકીએ એને માટે શેર કરો. Thank you.